નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. 28 જાન્યુઆરીએ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં 69મો ફિલ્મ ફેર એવોર્ડ યોજાઈ ગયો. રેડ કાર્પેટ પર સ્ટાર્સ પોતાના આગવા અંદાજમાં જોવા મળ્યા હતા. ગુજરાતી કલાકારો ઉપરાંત સ્પોર્ટ્સ પર્સન તથા ગુજરાતના મંત્રીઓ પણ આ એવોર્ડ શોમાં જોવા મળ્યા હતા. 28 જાન્યુઆરીએ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં 69મો ફિલ્મફેર એવોર્ડ યોજાઈ ગયો. રેડ કાર્પેટ પર સ્ટાર્સ પોતાના આગવા અંદાજમાં જોવા મળ્યા હતા. રેડ કાર્પેટ પર માત્ર બોલિવૂડ સ્ટાર્સ જ નહીં, પરંતુ ગુજરાતી કલાકારો ઉપરાંત સ્પોર્ટ્સ પર્સન તથા ગુજરાતના મંત્રીઓ પણ આ એવોર્ડ શોમાં જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયા સેન્સેશનલ ઓરી, કરણ જોહર, દીપ્તિ નવલ, કબીર બેદી, પરવીન દુસાંજ, શેફાલી શાહ, મનીષ પોલ, આનંદ પંડિત, પૂનમ ધિલોન, ભૂમિકા ચાવલા, તો સંગીતકાર અનુ મલિક, લલિત પંડિત, સારા અલી ખાન, જાહ્નવી કપૂર, ઓરી, કરીના કપૂર, કરિશ્મા કપૂર, વરુણ ધવન, ડેવિડ ધવન, મૃણાલ ઠાકુર સહિતના અનેક સેલેબ્સ જોવા મળ્યા. ગુજરાતી કલાકારોમાં હિતુ કનોડિયા, અરવિંદ વેગડા, પાર્થ ઓઝા, મિત્ર ગઢવી, આરોહી પટેલ, મલ્હાર ઠાકર, યશ સોની, આર્જવ ત્રિવેદી જોવા મળ્યા. તો રાજકારણીઓમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, પ્રવાસન મંત્રી મુળુ બેરા તથા સેરેમનીમાં માત્ર સેલેબ્સ જ નહીં પરંતુ સ્પોર્ટ્સ પર્સન પણ હાજર હતા, જેમાં cricketer Shikhar Dhawan, badminton star PV Sindhu પણ જોવા મળ્યા. વિધુ વિનોદ ચોપરા દિગ્દર્શિત બારમી ફેલને ફિલ્મફેર 2024માં શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળ્યો હતો. Animal, Jawan, oh my God 2, Pathaan અને રોકી ઓર રાની કી પ્રેમ કહાનીને બેસ્ટ ફિલ્મ કેટેગરીમાં બારમી ફેલ સાથે સ્પર્ધામાં સામેલ કરવામાં આવી હતી. બેસ્ટ ફિલ્મની સાથે બારમી ફેલે વિધુ વિનોદ ચોપરાને બેસ્ટ ડિરેક્ટરનો એવોર્ડ પણ અપાવ્યો હતો, જ્યારે એનિમલને બેસ્ટ મ્યુઝિક આલ્બમ અને બેસ્ટ સિંગરનો એવોર્ડ મળ્યો.